Finally guys, કરકસર કરીને 2200 સ્ટેપ આવી ગયા છીએ, બટ અમે હાર નહીં માનીએ. તમે જુઓ, સુરત દાદા છે અમારી સાથે અને દર્શન દાદા બી છે અમારી સાથે.
અરે ગાઈઝ, મયંક બહુ જ થાકી જાય છે.
શું એવું છે?
તો
ના હો ગાઈસ, ફોન થાકે ને તો ખબર જ છે, બરાબર?
હું તો થાક્યો જ નહીં, ખબર છે ને હું આગળ. તો ગાઈઝ, તમે કહેજો આપણી કેવી ડ્રોન ક્લિપ આવી છે, કેમ કે અમે ફર્સ્ટ ટાઈમ ડ્રોન ઉડાડી છે આ ભાઈએ. તો જોઈએ
હા, એટલે હવે અંબાજી માતાના દર્શન કરી લીધા હતા, બરાબર? પછી આપણે ડ્રોન ક્લિપ ઉતારી છે.
તો એ કેવી આવી છે, તમે કહેજો કમેન્ટ કરીને.
ચલો તો હવે જઈએ છીએ દત્તાત્રેય, જવું જ છે ને, પણ થોડી પેટ પૂજા કરીએ હવે પ્રોપર, એમ પ્રોપર જમીએ થોડું.
જવાનું જ હોય ને ઓબ્વિયસલી પ્રોપર, કેમ કે અમારું હાફ જર્ની કમ્પ્લીટ થઈ ગઈ છે.
આ જર્ની આને બહુ જલ્દી કરી છે અમે, એવું છે.
બહુ જલ્દી આમ સ્પીડ.
ચલો ગાઈસ, ફાઇનલી પેટ પૂજા પતી ગઈ છે અને અંબે માના દર્શન બી થઈ ગયા છે. તો હવે ધીરે ધીરે આગળ વધીએ અને હવે જઈએ છીએ દત્તાત્રેય. છેક જવાનું છે કે પછી એના પહેલાં કયું મંદિર આવે છે?
એના પહેલાં એક આમ શું કે આશ્રમ ટાઈપ છે, ગોરખનાથનો ધોણો કરીને જગ્યા છે.
આશ્રમ ટાઈપ છે.
હા, તો પહેલાં ત્યાં જવાનું છે ને પછી ત્યાંથી નક્કી કરીએ છીએ દત્તાત્રેય જવું છે કે નહીં.
તો હા, તો તમને
બોડીમાં કેવી એનર્જી રહે એના ઉપર આધાર,
કારણ કે એનર્જી થોડી લો તો થઈ જ ગઈ છે.
કેમ કે તડકો અત્યારે સખત થઈ ગયો છે ને ગરમી લાગે છે.
તમને બતાડો અહીંયાનું વ્યૂ કેવું છે તમે,
તો ગાઈઝ, અહીંયાથી વ્યૂ બહુ આમ સારો આવી રહ્યો છે. તો મયંકે વિચાર્યું કે અમે એક ડ્રોન ક્લિપ ઉતારીએ, તો એ હવે શૂટ કરી રહ્યા છે ડ્રોન ક્લિપ. અને તમે વ્યૂ પણ જુઓ અહીંયાનો.
અને કહેજો તમે ડ્રોન ક્લિપ કેવી લાગે છે, બરાબર છે? છેક સુધી આપણે નથી લઈ જતા કારણ કે અહીંયા અલાઉડ નથી, થોડાક એરિયામાં ડ્રોન શૂટ અલાઉડ નથી, એટલે આપણે થોડેક સુધી ત્યાં સુધી લઈ જઈએ છીએ ડ્રોન.
એટલે જેટલામાં એલાઉડ છે ત્યાં સુધી આપણે એ હાઇટ સુધી અમે ડ્રોનને ફ્લાય કરશું.
અને કહેજો કે ડ્રોન ક્લિપ કેવી છે, બરાબર છે?
હા,
ચલો તો હવે સ્ટાર્ટ કરીએ અમારી આગળની જર્ની. સો ગાઈઝ, ફાઇનલી
યે આપણે પહોંચવા આવ્યા છીએ અહીંયા ગોરખનાથ ધૂણો કરીને જગ્યા છે ત્યાં.
ક્યાં પહોંચી રહ્યા છીએ આપણે? દર્શન જોતો ખરી વ્યૂ,
અરે બહુ જોરદાર વ્યૂ આવે છે.
પ્રોપર જંગલ હો ગાઈઝ, પ્રોપર જંગલ
જમીન તો બહુ દૂર દેખાતી જ નથી, પ્રોપર આમ સિટી જેવું.
સિરિયસલી.
તો
ત્યાં તો એવું લાગે કે સમંદર હોય.
બાદલો કે ઉપર
ચલો હવે ઉપર જઈએ, ચલો.
જુઓ ગાઈસ, અમે આપને અડી ગયા. તો જુઓ મિત્રો, આ છે આપણા ગોરખનાથ મહારાજનું મંદિર. તો મિત્રો, અહીંયા શૂટ અલાઉડ હતું નહીં, જેથી કરીને મેં નાનકડી ક્લિપ શૂટ કરી છે. તો તમે જો. ગાઈસ, ફાઇનલી ગોરખનાથના દર્શન કરીને આપણે હવે જઈએ છીએ
ગુરુ દત્તાત્રેય.
ગુરુ દત્તાત્રેય.
બટ અહીંયા આમ મારા જેવા પર્સન આમ હાઈટ ફોબિયા, એને આવું જ નહીં.
હા, થોડી હાઈટ નાની હોય એટલે થોડા ડર તો લાગે એમને, પણ તમે નહીં સમજો ગાઈસ.
હાઈટ ના, અરે હાઈટ ફોબિયા
અહીંયાથી જવાનું છે, બરાબર? અહીંયાથી જો તમે અહીંયાથી જવાનું છે અને છેક ત્યાં જવાનું છે. જુઓ તમે, ત્યાં નીચે જવાનું છે અને પછી ઉપર જવાનું છે આપણે. હવે જોઈએ, ચેલેન્જ તો લીધેલો છે તો પૂરો તો કરો.
થઈ જશે ગાઈઝ.
ચલો હવે તો ચાલુ કરીએ.
ને ઉતર ઉતર જ કરી.
અરે હાસ, તો તમારો સિનેમેટિક લેવાનું. અહીંયા બેસશો ભાઈ? હા,
હવે નહીં એનર્જી,
શું કહો છો?
હવે એનર્જી નથી, હવે હોલ્ડ કરવો પડશે.
અહીંયા સારી જગ્યા છે બેસવા, અહીંયા નીચે.
ક્યાં? ચલો
ગાઈસ, એટલું ને એટલું નીચે જવાનું છે. જોરદાર પરીક્ષા થવાની છે. જુઓ તમે અહીંયા નીચે, અહીંયાથી જો પડ્યા
ચલો ભાઈ ચલો, કન્ટિન્યુ કરવાનું છે હજુ છે આગળ 1000 પગથિયા. એ ઓન કેમેરો એટલે તરત ઊભો થઈ ગયો.
ના દેખાય.
છેલ્લી 20 મિનિટથી કહું છું આને હું ચાલ ચાલ. જો દાદા બે બે લાકડીઓ લઈને ચાલે છે આપણે. જો જો આ માણસ જો લાકડીઓની રમત કરતો કરતો જાય છે અને પછી એનર્જી નહીં રહેતી. આમ શું કે 20-20 મિનિટ માટે એક જગ્યાએ આમ બેસી જાય છે, ઊભોય નહીં થતો. અને આમ પાછો જીમ વાળો જો લાકડીઓ ફેંકી ફેંકીને ભાગે છે. સો ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગુરુ દત્તાત્રેય ગેટ અને હજુ પણ કંઈક 800 પગથિયા જેવું ચડવાનું છે. તો જોઈએ છીએ હવે કેટલા ટાઈમમાં ચડાય છે, કેમ કે એનર્જી અમારે બંનેની બહુ જ લો થઈ ગઈ છે, મારી ને મયંકની.
બહુ જ ગાઈસ, પગ એવા થથરે છે ને, બહુ જ થથરે છે પગ. હવે
તો જોઈએ છીએ હવે કેટલો ટાઈમ લાગશે.
इस लकड़ी के सहारे चल रहे. તો ફાઇનલી ગાઈસ, ચડતા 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 પહોંચી ગયા છીએ ગુરુ દત્તાત્રેય.
ગાઈસ, અમે ફાઇનલી થાકી હારીને, કંટાળીને, એકબીજાથી લડીને, એકબીજાને સમજાવીને, સપોર્ટ કરીને,
એકબીજાને સમજાવીને, સપોર્ટ કરીને, બધી રીતે એમ કન્વિન્સ કરીને કે હવે જઈએ, થોડું થોડું છે એમ કરીને, પણ તો એ પહોંચી ગયા છે.
થોડું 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 થાકી હારીને, મીન્સ કે ધીમે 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 કરીને રેસ્ટ લઈને પહોંચી ગયા. અને અમારો જે ચેલેન્જ હતો એ કમ્પ્લીટ કર્યો.
કમ્પ્લીટ કર્યો છે
9,999 પગથિયા આપણે ચડવાના હતા, એ કમ્પ્લીટ કર્યા.
ચડવાના. કમ્પ્લીટ
અને આપણે અપ્રોક્સ કેટલા, 9 વાગે ચાલુ કર્યું હતું ને?
9 વાગે ચાલુ કર્યું હતું અને અત્યારે ઓલમોસ્ટ 2:30 છે.
2:30 છે, એટલે ખાસો બધો ટાઈમ થયો, પણ એમાં આપણે ધીરે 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 રેસ્ટ.
રેસ્ટ પણ લીધા હતા, લંચ બ્રેક પણ લીધો હતો એટલે.
તો જો તમને બતાડું, ફાઇનલી અમે કમ્પ્લીટ કરી દીધું છે.
સો ગાઈઝ, ફાઇનલી વાગી ગયા છે કંઈક 4 આસપાસ. હા, 4 પ્રોપર 4 જ વાગ્યા છે અને
હા, 3:52 થઈ છે, 3:52.
અમે પહોંચી ગયા છીએ ગૌમુખી ગંગા પાછા ઉતરીને. તો અમે બહુ જ સ્પીડમાં ઉતર્યા છે આ 6000 પગથિયા
બહુ સ્પીડમાં, ફટાફટ.
ફટાફટ, કેમ કે અમે ઓલમોસ્ટ 2:30 વાગે ત્યાં હતા અને 4 વાગે અહીંયા.
થાકી બી ગયા છે ભાઈ.
દોઢ કલાકમાં 6000 પગથિયા ડાઉન આવ્યા.
હા,
એમાં બી અપડાઉન અપડાઉન હતું આગળ.
તો થાકી ગયા, કઈ બ્લોગ બનાવવાની હિંમત છે નહીં હવે.
બનાવીશું બનાવીશું તોય.
શું બનાવીશું હવે? ચલો, તો
આ ગાઈઝ, સામનામાં કંઈ હિંમત જ નહીં હવે, શું કેવું.
થાકી જઈએ તો થાકી જ જવાય ને ભાઈ.
તો થોડી અમે એનર્જી રાખો, ઉતરવાના છે.
10,000 પગથિયે ચડી તો જઈએ, ચલો, પણ ઉતારવાના કાંઠા ના પડે,
તો ચેલેન્જ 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 લેતા પહેલા વિચારવું જોઈએ ને.
કાંઠા ના પડે. શું ભાષા બોલો? એ તો ચેલેન્જ તો આપણે ઉપર ચડવાનો જ લીધો હતો ને આપણે.
તો પણ
ગાઈસ, જો ચાલી ચાલીને થાકી ગયા.
બસ લાસ્ટના 500 પગથિયા રહ્યા છે
હા, એકચ્યુઅલી
અને બંનેના પગે એકદમ આમ
જકડ બમ એવું કહેવાય ને, તો જવાબ સખત.
જવાબ આપી દે, કેમ કે 20,000માં ખાલી 500 પગથિયા રહે એટલે કેવી આમ 19,000 પગથિયા.
તો એટલા ચડ્યા અને ઉતર્યા એમ કહેવાય ને, સખત થાકી ગયા છે. હવે હોટેલે જઈને આરામ કરવાનો થાય છે ગાઈસ. તો બસ આ ટ્રીપનો બ્લોગ 2 છે એ એન્ડ કરીએ છીએ અહીંયા જ. દર્શન, હા આય, તું આય, તારો રાહ જોઉં છું.
તો ગાઈસ, તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો એન્ડ ઓબ્વિયસલી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓકે, ચલો, તો હજી તો ટ્રીપ ક્યાં કન્ટિન્યુ છે જ, હજી પૂરી નથી થઈ, હજી નવું નવું છે.
કન્ટિન્યુ થવાની છે,
બટ હવે થાકી ગયા છે એટલે કંઈ બ્લોગ બનાવતા નથી.
બનાવતા નથી. બસ 500 સીડીઓ ઉતરીશું અને હોટેલ રૂમ ઉપર જઈને આરામ જ કરવો છે.
હા હા, તો ચલો,
અને હા ગાઈસ, તમે ફર્સ્ટ ટાઈમ આ બ્લોગમાં ડ્રોન શોર્ટ્સ ટ્રાય કર્યા છે, તો તમે એનો પણ ખાસ કમેન્ટ કરજો.
હા,
તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી.
બાય.